હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વન રક્ષક વર્ગ થ્રી સંવર્ગની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ વનની લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષા સંદર્ભે અગત્યની જાહેરાત. તો મિત્રો, વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ ગાંધીનગર હસ્તકની વન રક્ષક વર્ગ થ્રીની સીધી ભરતીની ભરવા માટેની જે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ સંબંધિત કરતા તમામ ઉમેદવારોની જાણકારી માટે આ પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવશે. ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ ગુજરાતના જુદા જુદા જિલ્લા પ્રમાણે મલ્ટી સેશનમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે અને પરીક્ષાનો સિલેબસ માર્ક્સ સાથે જાહેર કરવામાં આવે છે. આ પરીક્ષા C B R T computer base recruitment test પદ્ધતિથી યોજવામાં આવનાર હોય, પરીક્ષાનું પરિણામ યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી તૈયાર કરવામાં આવે, જેની તમામ સંબંધ કરતા ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, સિલેબસ વિશે આપણે ચર્ચા કરીશું. તો કે વન રક્ષક વર્ગ થ્રી સંવર્ગની ભરતી જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ વનની લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ સિલેબસ. તો આની વાત કરીશું કે આ પરીક્ષામાં બસો માર્ક્સના સો પ્રશ્નો રાખવામાં આવેલ છે. પરીક્ષાનો સમય બે કલાકનો છે. પરીક્ષામાં ચાર વિષય રાખવામાં આવેલા છે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબના ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ રાખવામાં આવેલા છે, એટલે કે પ્રશ્નનો ખોટો જવાબ આપવા સામે નેગેટિવ માર્કિંગ રાખવામાં આવેલ છે. તો વાત કરીશું મિત્રો સબ્જેક્ટ એ, તો એમાં જનરલ નોલેજ જે પચીસ માર્ક્સ પચીસ ટકા માર્ક્સનું હશે, તેમાં ઇતિહાસ, તો ગુજરાતના મહત્ત્વના રાજવંશો છે, અસરો, પ્રદાન, મહત્ત્વની નીતિઓ, તેમનું વહીવટતંત્ર, અર્થશાસ્ત્ર, સમાજ, ધર્મ, કળા, સ્થાપત્ય, સાહિત્ય, ભારતનો અઢારસો સત્તાવનનો સંગ્રામ, સ્વાતંત્ર્ય સંગ્રામ અને ગુજરાત, ઓગણીસમી સદીમાં ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેના ચળવળમાં ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાનીઓનો ફાળો અને ભૂમિકા, સ્વતંત્ર ચળવળ અને સ્વાતંત્ર્ય તો ભારતમાં મહાત્મા ગાંધીને સરદાર પટેલની ભૂમિકા અને પ્રદાન, ગુજરાત રાજ્યની સ્થાપના, મહાગુજરાત આંદોલન, સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના દેશી રાજ્યોના શાસકોના સુધારાવાદી પગલાઓ અને સિદ્ધિઓ. તો મેં આ ઇતિહાસની વાત છે. પછી સાંસ્કૃતિક વારસો છે, તો કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતની લોક સંસ્કૃતિની પરંપરા, તેનું મહત્ત્વ, લાક્ષણિકતાઓ અને અસરો, ગુજરાતની કળા અને કસબ, સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન, આદિવાસી જનજીવન અને સંસ્કૃતિ, ગુજરાતના તીર્થ સ્થળો, પર્યટન સ્થળો, વિશ્વ વિરાસત સ્થળો એટલે કે world heritage site, G I tags ગુજરાતના સંદર્ભમાં. એના પછી ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, તો આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ, એટર્ની જનરલ, નીતિ આયોગ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, પંચાયતી રાજ, કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ છે, લોક જન સંઘ લોકસેવા આયોગ છે, રાજ્ય જાહેર સેવા આયોગ છે, કમ કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ છે, કેન્દ્રીય સતર્કતા આયોગ છે, લોકપાલ છે, લોકાયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ વગેરે, વાર્ષિક નાણાકીય પત્ર. તો મિત્રો, આ બંધારણમાં પૂછાય. પછી ભૌતિક ભૂગોળ, તો વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવા તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાવરણ, વાતાવરણીય વિક્ષોભ, ચક્રવાત, જલીય સંપત્તિઓ આપત્તિઓ, ભૂકંપ, આબોહવા બદલાવ, આ ભૌતિક ભૂગોળને. પાછી વાત કરીશું ગુજરાતની ભૂગોળ, તો ગુજરાતના વિવિધ ભૂમિ સ્વરૂપો, ગુજરાતની નદીઓ, પર્વતો, વિવિધ જમીનોના પ્રકાર, ગુજરાતની સામાજિક ભૂગોળ, વસ્તીનું વિસ્તરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, મહાનગરીય પ્રદેશો, વસ્તી ગણતરી બે હજાર અગિયારના સંદર્ભમાં ગુજરાત, ગુજરાત અને ભારતની આદિમ જાતિઓ, ગુજરાતની આર્થિક ભૂગોળ, ગુજરાતની કૃષિ ઉદ્યોગો, ખનિજ વેપાર અને પરિવહન બંદરો વગેરે, ગુજરાત રાજ્યના જિલ્લાની વિશેષતા. એના પછી વાત કરીશું વિજ્ઞાન અને ટેકનોલોજી, તો કે સામાન્ય વિજ્ઞાન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, ઈ ગવર્નન્સ કાર્યક્રમો અને સેવાઓ, ઉર્જાના પરંપરાગત અને બિન પરંપરાગત સ્ત્રોતો. તો આ મિત્રો જે છે જનરલ જે પાર્ટ એ છે, સબ્જેક્ટ એ, તો જનરલ નોલેજમાં પચીસ ટકા માર્ક્સનું પૂછાશે, જે તમે ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે, ભારતના બંધારણ, રાજ્ય વ્યવસ્થા છે, ભૌતિક ભૂગોળ છે, ગુજરાતની ભૂગોળ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી. પછી પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો, તો આ એમાં પૂછાશે, સબ્જેક્ટ એમાં. હવે સબ્જેક્ટ બી જનરલ મેથેમેટિક્સ, બાર પોઈન્ટ પાંચ ટકા માર્ક્સ કવર કરશે. તો એમાં સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા એટલે કે એપ્ટિટ્યૂડ અને લોજિકલ રિઝનિંગ, એમાં તાર્કિક અને વિશ્લેષણા વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણીઓ, સંકેત અને એનો ઉલ્લેખ, ઘડિયાળ છે, કેલેન્ડર છે, એને સંબંધિત પ્રશ્નો છે, ઘાત અને ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસા, લસા, ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો, નુકસાન, સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, સંભાવના, સરેરાશ, ગુણોત્તર, પ્રમાણ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ. તો મિત્રો, આ સબ્જેક્ટ બીમાં જનરલ મેથેમેટિક્સ બાર પોઈન્ટ પાંચ ટકા માર્ક્સ હશે. એના પછી સબ્જેક્ટ સી તો ગુજરાતી લેંગ્વેજ, જે બાર પોઈન્ટ પાંચ ટકા માર્ક્સ હશે. તો ભાષાકીય જ્ઞાન હશે ગુજરાતી ભાષા, એમાં રૂઢિપ્રયોગનો અર્થ, પ્રયોગ, કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, અલંકાર તેની ઓળખ, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ. એના પછી વાત કરીશું subject D, natural factor like environment and ecology, તો તે પચાસ ટકા માર્ક્સનું હશે, જેમાં પર્યાવરણ. તો મિત્રો, સૌથી વધારે પચાસ ટકા માર્ક્સનો જે સબ્જેક્ટ ડી છે, જે પચાસ ટકા માર્ક્સ કવર કરે છે, તો એમાં પર્યાવરણ, તો પર્યાવરણના ઘટકો, તેનું મહત્ત્વ, પર્યાવરણના સંરક્ષણમાં વૃક્ષો અને જંગલોનો ફાળો, માનવીય પ્રવૃત્તિઓ જેવી ખનન, બાંધકામ અને વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસર, પર્યાવરણ અને જૈવ ભૂ રાસાયણિક ચક્રો, કાર્બન ચક્ર છે, નાઇટ્રોજન ચક્ર વગેરે. એના પછી પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન છે, એમાં પ્રદૂષણના પ્રકારો છે, ગ્લોબલ વોર્મિંગ, તેની અસરો, ગ્રીન હાઉસ હાઉસ ઓઝોન સ્તરનો ક્ષય, એસિડ વર્ષા, આબોહવા પરિવર્તન, તેની અસરો, આબોહવા પરિવર્તન સામે લડવા માટેના ઉપાયો, પગલાઓ, ટકાઉ વિકાસ લક્ષ્યાંકો, હવા, પાણી પ્રદૂષણ, માનવ સ્વાસ્થ્ય પર અસર તથા તેનું નિયંત્રણ, નિરાકરણ, ઘન કચરો, ઈ વેસ્ટ, બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન. એના પછી જંગલો અને વન્ય વનસ્પતિને વન્યજીવો, તો જંગલોની ઉપયોગિતા, વિવિધ પડકારો, ભારત અને ગુજરાતના જંગલોના પ્રકાર, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ છે, સામાજિક અને શહેરી વનીકરણને લગતા પ્રયાસો, ગુજરાત રાજ્યની ગૌણ વન પેદાશો, મહત્ત્વની ઔષધિઓ, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્ય પ્રજાતિઓ, ગુજરાતના જળ પ્લાવિત વિસ્તારો છે, ચેરના જંગલો. એના પછી વાત કરીશું ભારત અને ગુજરાતમાં જૈવ વિવિધતાને સંરક્ષણ, તો તેમાં કયા કયા ટોપિક હશે? તો જૈવ વિવિધતાના સંવર્ધન, સંરક્ષણ માટેના વિવિધ પ્રયાસો, વન્યજીવ સંરક્ષણ માટેના ગુજરાત રાજ્યના તેમજ રાષ્ટ્રીય પ્રયાસો, વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ પ્રોજેક્ટ, વાઘ છે, સિંહ છે, ગેંડો છે, મગર છે વગેરે માટે, પ્રવાસી યાયાવર પક્ષીઓ ભારત અને ગુજરાત સંદર્ભમાં સ્વસ્થાને તથા અન્ય સ્થાને સંવર્ધન પ્રયાસો, ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યોગો, ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવમંડળ આરક્ષિત ક્ષેત્રો. એના પછી વાત કરીશું વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની વિવિધ સંસ્થાઓ, પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ. એના પછી વાત કરીશું વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ. તો મિત્રો, વાત કરી આ જે વન સંરક્ષણનો સંપૂર્ણ સિલેબસની વાત કરી છે, તો જે પાર્ટ એ છે જે પચીસ ટકા માર્ક્સનું છે, પછી પાર્ટ બી છે બાર પોઈન્ટ પાંચ માર્ક્સનું છે ટકા, બરાબર. સબ્જેક્ટ સી જે ગુજરાતી લેંગ્વેજ જે બાર પોઈન્ટ પાંચ ટકા માર્ક્સ હશે અને સૌથી હાઈએસ્ટ છે ડી જે નેચરલ ફેક્ટર એન્વાયરમેન્ટ પર્યાવરણ સંબંધી છે, પચાસ ટકા માર્ક્સ કવર કરશે. તો મિત્રો, આ તમારો વન સંરક્ષક ક્લાસ થ્રીનો સિલેબસ છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.